નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે વરસાદ સારામાં સારો થયો છે અને ઘણા બધા ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન હોય છે કે ભાઈ, આના આગળના વર્ષે પણ ખડ એવું હતું, આ વર્ષે પણ ખડ એવું છે અને શેઢા પાળે એવું અસંખ્ય એવું ખડ થાય છે. બોરડી હોય, અરણી હોય, લુણી હોય, કણજરો હોય, તાંદળજો હોય, હેમૂળ હોય, દૂધેલી હોય, ગુરો હોય, લમડી હોય, હોય આંબલી હોય, કાળિયું, ખારિયું, ખૂતેલું, એવું શેઢા પાળે પુષ્કળ પ્રમાણમાં ખડ ફૂટી નીકળ્યું છે. અને ખેડૂતો અવારનવાર ફોન કરે છે કે ભાઈ ધુળાભાઈ, આ શેઢા પાળે ખડ થયું છે, તો આ બોરડીને કે આ બધા ઘણા બધા નિંદામણ છે એને હટાવવા માટે આપણે શું શું કરવું જોઈએ, તો એના વિશેની આજે આપણે સરસ મજાની વાત કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, શેઢે પાળે ખડ થતું હોય, ગોળ પાન કે પટ્ટી પાન, એ તમામ પ્રકારના ખડને હટાવવા માટે ઘણી બધી દવાઓ બજારમાં અવેલેબલ છે. એના માટેની આજે આપણે સરસ મજાની માહિતી આપવાની છે. એમાં બે દવાઓ આવે છે. એક આવે છે તત્કાળ, કે સાટો એટલે અહીંયા કલાકમાં તમારે એ દવાનો ફેંસલો કે કલાક બે કલાકમાં કે પેરાકોટ 24% એટલે કે 24 કલાકમાં એનો ફેંસલો થઈ જાય કે એક દિવસમાં એ રિઝલ્ટ આપી દે. અને ત્યારબાદ બીજું આવે છે એ કે ભાઈ ધીમે ધીમે અઠવાડિયા બાળે, તો શેઢે પાળે તમારે છાંટી શકાય. એમાં આવે છે, સર્વપ્રથમ આવે છે જે અદામાનું પારાનેક્સ, કે જે પેરાકોટ 24% એવું કહી શકાય છે. અહીંયા જોઈ શકાય છે કે ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહે છે કે ભાઈ હાથી આપો, જે તત્કાળ રિઝલ્ટ આપે, છાંટો એટલે કલાક દોઢ કલાકમાં ખડ પાડી દે, ગમે એટલું મોટું ગોઠણમાણું ખડ હોય તો આ પાડી દે એવી દવા આવે છે અદામાનું પારાનેક્સ કે અદામાનો હાથી, જે પેરાકોટ 24% ગણાય, તત્કાળ દવા ગણાય. તો ખેડૂત મિત્રો, આ દવા છાંટતી વખતે તો થોડું ઘણું તમારે સૂર્યપ્રકાશની હાજરી હોવી જોઈએ, કે થોડો ઘણો તડકો જોઈએ. એકદમ વાદળછાયું વાતાવરણ હોય તો આ દવાનું રિઝલ્ટ માપે આવે. ત્યારબાદ પ્રયોગ કરતી વખતે જમીનમાં થોડો ઘણો ભેજ પણ હોવો જોઈએ. આ ઉપરાંત દવાનો છંટકાવ તમારે 100 ml રાખી અને કરવો પડતો હોય છે. ત્યારબાદ ચોખ્ખું પાણી લેવાનું હોય છે, ખાડાનું કે વરસાદનું પાણી હાલે નહીં. ત્યારબાદ છંટકાવ કરતી વખતે કે ભાઈ એકદમ ઘાટું પલળી જાય એમ ધીમું ધીમું હાલી અને દવાનો છંટકાવ કરવાનો હોય છે, અને પૂરેપૂરું ખડ પલળી જાય તો જ છેટે પાળે કે રસ્તામાં સારામાં સારું રિઝલ્ટ મળે. તો આ દવા હતી તમારે પેરાકોટ 24%, જે તત્કાલ રિઝલ્ટ આપે, છાંટો એટલે એક જ દિવસમાં ફેંસલો કે કલાક બે કલાકમાં એ ખડ પાડી દે. એ ઉતાવળું ખેડૂત આને ગ્રામોક્ઝોન પણ કહે છે, અદામાનો હાથી પણ કહે છે અને ઘણી બધી કંપનીનો ચિત્તાવાળો પણ નિશાન દોરેલું હોય છે અને તત્કાળ પણ કહે છે. અને તમારે જો તત્કાળ ખડનો નિકાલ કરવો હોય તો તમે આ દવા છાંટી શકો છો, પેરાકોટ 24%. ત્યારબાદ બીજો ડિપાર્ટમેન્ટ હોય છે જે અઠવાડિયા ખડ બાળે. તો ટૂંકમાં આ ખડ ઉપરથી તાત્કાલિક બાળે અને જે બીજો ડિપાર્ટમેન્ટ છે અઠવાડિયા બાળે પણ મૂળમાંથી બાળે. તો જો તમારે ગોળ પાન કે બોર્ડ ને એવું હોય તો આ તમે જે આપણે ઘઉંમાં ગોળ પાનની દવા આવે છે આર ગ્રીપ, એનો છંટકાવ કરી શકો છો, જે ગોળ પાન બાળે અને સારામાં સારું રિઝલ્ટ આપે છે. આર ગ્રીપ કે ગમે તે કંપનીનું મૂળ સલ્ફોરાઇન મિથાઇલ તમે લઈ શકો છો, જે બોડી બાળવા માટે. ત્યારબાદ આવે છે 41% ગ્લાયફોસેટ.
ગ્લાયફોસેટ 41% જે રાઉન્ડરના નામથી આવે છે. અહીંયા જોઈ શકાય છે રાઉન્ડર 41% હર્બીસાઇડ ગ્લાયફોસેટ. એનો પણ જો 100 ml લેખે છંટકાવ કરવામાં આવે તો શેઢા પાળે તમામ પ્રકારના ખડ બળી જાય. ત્યારબાદ બીજું આવડો ગ્લાયમોક્સ છે, એનો પણ છંટકાવ તમે કરી શકો છો, જે ગ્લાયફોસેટ 41% આવે છે. આ ગમે તે કંપનીનું તમે લઈ શકો છો અને ઘણી બધી કંપનીઓ ગ્લાયફોસેટ બનાવે છે. ત્યારબાદ એક નવું એનાથી થોડુંક સારું રિઝલ્ટ આપે એવું આવ્યું છે રાઉન્ડર શૂટ, જે 54% ગ્લાયફોસેટ છે. 54% ગ્લાયફોસેટ જે રાઉન્ડર શૂટના નામે આવે છે, જે રેવા કેમિકલનું હોય છે. 70થી 80 ml નાખો એટલે શેઢે પાળે તમારે સારામાં સારું ખડમાં રિઝલ્ટ આપે છે. ત્યારબાદ એક નવી દવા આવી છે જે ગોદરેજની પાયના ટેકનિકલ વાળી આવે છે, જે હસ્કી નામથી આવે છે. એવું કહે છે ડબલ પાવર અને ડબલ એક્શન, અને એ પણ આ જે પડીના પાઉચમાં આવશે એમાં આવે છે પ્રાયથોબિક સોડિયમ 4.5% અને ગ્લાયફોસેટ 60%. એનો પણ તમે છંટકાવ કરી શકો છો. શક્તિશાળી નિંદામણ નાશક છે જે શેઢાપાળે સારામાં સારું કામ આપે. ત્યારબાદ છેલ્લે અને લાસ્ટમાં જે ઘણા બધા ખેડૂત મિત્રો છંટકાવ કરતા હોય છે, જે મેરા 71ના નામે ઓળખાય છે, જે 71% ગ્લાયફોસેટ હોય છે, 71% ગ્લાયફોસેટ એસજી, એનો પણ છંટકાવ તમે શેઢે પાળે કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ આપણે વાત કરી છે શેઢે પાળે તમારે હઠીલા નિંદામણોનું નિયંત્રણ કરવું હોય, બોડી હોય, અરણી હોય, લુણી હોય, તાંદળજો હોય, હેમૂળ હોય, ઘણા બધા હઠીલા એવા નિંદામણો થાય છે, એનો તમારે જો છંટકાવ કરવો હોય તો અત્યારે યોગ્ય સમય છે. વરસાદ પણ સારામાં સારો પડી ગયો છે, એટલે શેઢે પાળે તમારે ભેજ પણ લાગી ગયો હોય છે. તો તમારે જો આ ઉઘાડ નીકળે અને ભેજ હોય એ પહેલા જો આ દવાનો છંટકાવ કરવામાં આવે તો ખડમાં સારામાં સારું રિઝલ્ટ આવે છે. ટૂંકમાં આ બધી ખડની દવાઓ માટે આપણે સારામાં સારું રિઝલ્ટ મેળવવું હોય તો એના વિશે વાત કરી લઈએ. તો ધારો કે પ્રયોગ કરતી વખતે જમીનમાં યોગ્ય ભેજ હોવો જોઈએ, તો ધારો કે વરસાદ પડે પછી જો દવાનો છંટકાવ કરો તો સારામાં સારું રિઝલ્ટ આપે. ત્યારબાદ ભલામણ કરેલી માત્રા મુજબ જ દવાનો છંટકાવ કરવો. ધારો કે ગ્લાયફોસેટનું 100 mlનું માપ હોય તો 100 ml લેખે જ છંટકાવ કરવો, કે પેરાકોટનું 100 mlનું માપ હોય તો 100 ml લેખે જ છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ બને ત્યાં સુધી છંટકાવ કરતી વખતે પટ્ટી ફુવારો કે ફ્લેટ ફ્લેટ નોઝલનો જો ઉપયોગ કરવામાં આવે તો નિંદામણમાં સારામાં સારો ફાયદો થાય છે. ત્યારબાદ એકદમ ચોખ્ખું પાણી લેવાનું, ખાડાનું કે વરસાદનું પાણી ચાલશે નહીં. જો ખાડાનું કે વરસાદનું પાણી લો તો રિઝલ્ટ ઓછું આવે અથવા તો ન પણ આવે. ત્યારબાદ છંટકાવ કરતી વખતે તમારે ધીમે ધીમે ચાલીને એકદમ ખડ પલળી જાય એ રીતે છંટકાવ કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય. તો ખેડૂત મિત્રો, આ વાત હતી આપણે શેઢે પાળે હઠીલા નિંદામણોનો કઈ રીતે નાશ કરવો અને એકવાર જો છાંટો પછી નિંદામણ ફરીવાર ઉગે જ નહીં, ઘા કાઢતું જાય, એના વિશેની આ સરસ મજાની માહિતી આપી છે. Vishvas Agro Agency Dhudabhai. જો ખેડૂત મિત્રો તમને આ નિંદામણ શેઢા પાળે હઠીલા નિંદામણનો નાશ કરવા માટેનો વિડીયો સાચો લાગે તો જે ખેડૂત મિત્રોને નિંદામણનો પ્રશ્ન હોય, ટૂંકમાં નિંદામણનો પ્રશ્ન લગભગ બધા જ ખેડૂત મિત્રોને હોય છે, જે ખેડૂત મિત્રો નિંદામણનો પ્રશ્ન હોય અને શેઢે પાળે ખડ થઈ ગયા હોય તો એ ખેડૂત મિત્રોને તમે આ વિડીયો મોકલી અને એ પણ આ દવાઓ છાંટી અને નિંદામણોથી મુક્તિ મેળવે એવી આશા સાથે હવે આપણે નવો વિડીયો બનાવીએ. ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન. અને નિંદામણોનો કરો ખાત્મો.